સોલા રોડ પરથી આવી રહી છે એક હૃદયદ્રાવક ઘટના. ખુલ્લી વીજ લાઇનના સંપર્કથી એક ગરીબ મજૂર શંકરભાઈ ડાહ્યાભાઈ પરમારનો કરંટ લાગવાથી દુઃખદ અવસાન થયું છે. આમ આદમી પાર્ટી ગુજરાતના હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ પ્રમુખ વિનોદ પરમારે આ ઘટના પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે આખા શહેરમાં આવા કેટલાય કોન્ટ્રાક્ટરો છે જેઓ પાસે લાયસન્સ નથી, મજૂરો માટે વીમો નથી અને સુરક્ષાની કોઈ ગેરંટી નથી. શું આવા કોન્ટ્રાક્ટરોના કારણે ગરીબ મજૂર પોતાનું જીવ ગુમાવશે? વિનોદ પરમારે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે આવી દુર્દશા કરતા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસર પગલાં લેવામાં આવે અને મૃતકના પરિવારને ન્યાય મળે. આમ આદમી પાર્ટી ગુજરાત માંગ કરે છે કે મજૂરો માટે ફરજિયાત વીમો અને કડક નિયમનની યોજના બનાવવામાં આવે. મોટા પૈસાવાળા માટે નહીં, હવે ગરીબ માટે પણ ન્યાય જરૂરી છે. આ અવાજ છે આમ આદમીનો. આમ આદમી પાર્ટી ગુજરાત.
હતા, એને ફોન કર્યો તો ફોન કરતા એ કહે કે હું 25,000 આપું, 50,000 આપું, આ રીતે સોદાબાજી કરવા માટે હતા. એટલે મારો કહેવા મતલબ એવો છે કે કદાચ એ વ્યક્તિ પાસે કોન્ટ્રાક્ટર તરીકેનું લાયસન્સ નહીં હોય, એના કારણે આ નાટક કરતો હશે. અને લાયસન્સ હોય તો ઇન્સ્યોરન્સ દરેક વ્યક્તિનો, દરેક મજૂરનો ગ્રુપ ઇન્સ્યોરન્સ હોતો હોય જ છે. લાઈફ ઇન્સ્યોરન્સ પણ હોય, ગ્રુપ મેડિક્લેમ પણ હોય, એક્સિડન્ટ પોલિસી પણ હોય. આ મૃત્યુ થયું છે, અકસ્માત જ છે, અકસ્માતે માણસનું મૃત્યુ થયું છે, પણ કોન્ટ્રાક્ટરે આનાકાની કરતા આ વસ્તુમાં એવું સાબિત થાય છે કે સરકારને હું સવાલ કરવા માંગુ છું કે આવા કેટલા કોન્ટ્રાક્ટરો છે, છૂટક મજૂરીવાળા હોય કે હોસ્પિટલના જે કર્મચારીઓના જે કોન્ટ્રાક્ટર હોય, દરેક લેવલે કેટલા કોન્ટ્રાક્ટરો આવા આવા ફરે છે કે જે લાયસન્સ વગર કામ કરતા હોય. સરકારે આની એક તપાસ કરવી જોઈએ, તપાસ એજન્સીને સોંપવું જોઈએ. અને મારો એક જ સવાલ મોટો એ જ છે કે આવા લાખો લોકો મરતા હશે કોન્ટ્રાક્ટમાં કામ કરતા વાળા, તો એ લોકોને વળતર કોણ આપે? સરકાર હાથ અદ્ધર કરી દેશે, બરાબર છે, કોન્ટ્રાક્ટર હાથ અદ્ધર કરી દેશે, તો આવા ગરીબ માણસોનું શું? ગરીબ માણસોની પાછળ એમના સંતાનો હોય છે, સંતાનોને ભવિષ્યનું શું? બરાબર? એટલે મારી સરકારને દરખાસ્ત છે કે આ વિડીયોના માધ્યમથી કહું છું કે સરકારે શ્રમ વિભાગમાં જ તાકીદ કરવી જોઈએ અને દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ વગરના અને અરે કોન્ટ્રાક્ટ લાયસન્સ વગરના અને લાયસન્સ વાળા દરેકની તપાસ થવી જોઈએ. એ લોકો જોડે મજૂરોનો પૂરો ઇન્સ્યોરન્સ છે કે નહીં એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. નહીં તો હું આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેરના ચેરમેન વતી હું પોતે એ ચેરમેન પદેથી હું પોતે મારા લેટર પેડ ઉપર આરોગ્ય વિભાગને બી જાણ કરી, મુખ્યમંત્રીને જાણ કરીશ અને શ્રમ વિભાગને બી જાણ કરીશ. આવા ગરીબ લોકોને અન્યાય ના થાય એની તકેદારી રાખવાની સરકારની છે, બરાબર? આ એકદમ બહુ આમ કેવું કહેવાય, અઘટિત અઘટિત પગલાં ભરાય છે. સરકાર જે કરી રહી છે એ સરકારને ખાસ મૂડીપતિઓને મૂડીવાળા કરવામાં જ રસ છે. આ ગરીબોની પાછળ કોઈ જ કહેતા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. સંવેદનહીન સરકાર છે, સંવેદનશીલ સરકાર ના જ કહેવાય.